તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બીજા દિવસે પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળ્યું. ત્યારે ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટવા પામી હતી. ત્યારે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ત્યારે વાહન ચાલકોને વાહનની હેડલાઇટ ચાલુ રાખવા માટે મજબૂર બન્યા. ત્યારે પોલીસે લોકોને વાહન ધીમી ગતિએ ચલાવવા માટે અપીલ કરી હતી. તો મહત્વના સમાચાર રાજકોટથી કહી શકાય. ત્યારે રાજકોટમાં ધોરાજીમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે. ત્યારે ધોરાજીમાં બીજા દિવસે પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધુમ્મસ ભર્યું વાતાવરણ સર્જાયું હતું. ત્યારે ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી ગઈ હતી. ત્યારે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે વાહન ચાલકોને વાહનોની હેડલાઇટ ચાલુ રાખવા માટે મજબૂર બન્યા છે. ત્યારે પોલીસે પણ લોકોને વાહન ધીમી ગતિએ ચલાવવા માટે અપીલ કરી.